અંકલેશ્વર જૂના નેશનલ હાઈવે ઉપર ગડખોલ પાટીયા વિસ્તારમાં આવેલ અક્ષર આઇકોન શોપિંગ સેન્ટરમાં ઇકો કાર પાર્ક કરી હતી. તે દરમિયાન વાહન ચોરો ત્રાટકી કારની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જો કે આ કાર ચોરીની ઘટના શોપિંગમાં લગાવેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. ચોરી અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે સીસીટીવી કેમેરાના ફૂટેજ મેળવી તપાસ હાથ ધરી છે.